બે મંદિરની અંદર રહેલ ચાર દાન પેટીઓ તોડીને રોકડ રકમની ચોરી કરનાર ઈસમોને ગણતરીના સમયમાં પકડી પાડી મુદ્દામાં રિકવર કરી બે ગુના ડિટેક્ટ કરતી ઉમરા પોલીસ ઉમરા પોલીસ સ્ટેશનમાં ગાખલ થયેલ મંદિર ચોરની ઘટનામાં સંડોવાયલ ઈસમોને ટ્રેસ કરી શોધી લાવી ગુનો સત્વરે ડિટેક્ટ કરવા મહેરબાન પોલીસ કમિશનર સુરત શહર શરનુપમ સિંહ ગહેરુલ સાહેબની સીધી સૂચના હોય જેથી સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર બે શ્રી કે એન ડામુર સાહેબના માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ કમિશનર ચોનચાર ડૉક્ટર દીધા

અને સોસાયટીઓ દુકાનો એકસો પચાસથી વધારે સીસીટીવી ફૂટેજ ચેક કરી આરોપીઓ અને આરોપીને આવવા જવાનો રૂટ આઇડેન્ટીફાય કરેલ અને આઇડેન્ટિફાય થયેલા આરોપી બાબતે ટેકનિકલ સોર્સિસ અને ખાનગી રાહે તપાસ કરાવતો આરોપીઓ મહારાષ્ટ્ર ગયેલ હોવાનું જાણી સર્વેલન્સ સ્ટાફના એ એસઆઈ મિલનભાઈ શીશાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ મહેન્દ્રભાઈ માલજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ અશોકભાઈ જોધાભાઈ નાઓને આરોપીઓને ટ્રેસ કરી અને મંદિરમાં ચોરી કરનાર ઇસમોને પકડી પાડી તેઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને ઉમરા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ બે અનડીટેક ગુનાઓ ડિટેક્ટ કરેલ છે